એ તે તો મારી પથારી ફેરવી નાખી. માંડ ઓલાને થોડીક ડોક મટી હતી તા તો મારો દીકરો તપેલી આટીને બેઠો. એ હવે ઈ અહીંયા રે તાલગા આપણે તેની સેવા કરવાની ને.
દાદા, મેં તે પેલી ગઈ ગઈ અને વજન ઓછો કરી નાખ્યો તોય તમે કહો છો કે હારી જોઈ ને, હારી જોઈ ને.
આહાહાહા. એ ટકારા, તે એમ કીધું હોત કે હા દાદા તપેલી હારી ધોઈ છે તો ઘા કરવાની તારે શું જરૂર હતી?
મને એમ કે તમે જોઈ લો ને.
એ ભૈલા,
એ આવો. એ ટકારા, હવે તું કઈ ધંધો કર તારો.
ભૈલા, મને એવું લાગે છે કે તું કંઈક આ માલિશ બાલિશ કરીશ ને તો આ મારા ડોક હરખી આવી જશે.
પણ ભઈલા, લાગ્યું છે ડોકે અને તું પગ કસરવાનું કા કે?
ભૈલા ભૈલા, તને ખબર ન પડે એટલી આ રગ રહી આમ હોરી હોય કે ન હોય તો ન્યા કણ કદાચ માલિશ કરવામાં આમ કસરવામાં હરખું આવી જાય, આવી જાય ડોકે.
હારું, હોઈ જા.
આ રીજે રીજે રીજે.
કા ભઈલા, મેરે આયું?
ના ભૈલા, આ આ આઈ રગ આઈ રગ અંડે તા હબાકા મારે ઓ ભૈલા.
કાં દાદા, હું માંદો પડ્યો તો મારા પગ કસર્યા હતા?
આય હાલ, આય હાલ. મુછામણી ડૂટી ડાયો ભાઈ રે, લાયો છો બીડી? એ તો બીડી લઈ આય જા. ત્યાં ઉઠીને હાવણી લઈ લીધી.
ભૈલા, તું હવે હામણી હેઠી મેં તો સારું છે, માંડ દુઃખ ઓછું થયું તું.
કા?
એનો બાપો પગ ખસરાવે વાળ્યો અને ખાર ઉતારે મારી ઉપર.
મારો બેટો ટકારો પાણી ભરવા જાય, હામું હામું બોલે. આ તો ભૂરા દાદાને ઠપકો દેવો જ છે. ટકારા, ક્યાં જો તારો દાદો?
એ ટકારો ટકારો કરમાં વટકુડી.
એ મોટું સંભાળીને બોલ, ન તારા દાદા પાસે જાઉં હું.
એ મારા દાદાના દાદા પાસે વહી જા તો આ ભીમલાને કાંઈ ફેર ન પડે.
તારું હવે ભરાઈ ગયું છે હો ભીમલા.
એ ભરાય તો તારું ગયું છે. એ જ્યાં હોય ત્યાં વાગન કરતી હોય.
ટકારા બોલ બોલ બોલ, હું જો માર નો ખવડાવ ને તો માર નામે મંગોળી નહીં. ઓય મારી રે, ઓય બાપા રે, ઓય મારી રે, ઓય બાપા રે, ઊભા માર, ઊભી ન માર.
ભીમલા હું થયું?
દાદા, તમારા માણાને સમજાવો.
કા?
એ એને પૂછો એને. ઈ ટકારો નહીં બોલે, એના હાથમાં હોટી હોય ને ઈ બે વરગાડી બે.
એ ટકા તું જીના હોય એના ઠપકા જ લાવે.
દાદા મારો વાંક નથી, વાંકી લાડીનો છે.
જો દાદા જો, તમે સો તો દાદી દાદી કરે ને
એ તું મને ટકો ટકો કરે છે ભટકુડી.
પાછી મત પડી બેટો. આ તારો ટકો તોડી નાખો, આ પટાવ દાદો હોય.
એ રેવા દે, એ રેવા દે મંગુડી.
દાદા દાદા,
એ આવા દે, આવા દે, ઈનો રાખો ઉતારી નાખું.
એ ટકા હેઠો બેસ ને. એ હવે આખી મરીને તુંય મંગુડી રેવા દે.
આ ભાઈ ભાઈ બાપલિયા,
ભઈલા હવે બેઠો થા.
ભૈલાનો દીકરો ક્યાં થાય? માણ હમું આવ્યું તો જેવો તેવો બેઠો હતો, તા તો એને ઢોચો પડ્યો એક બીજો. હવે એનું ને 2 મહિના સુધી હમું નથી આવવાનું.
મારું બેટું બધું અઘરું થયું.
જે ટકારો ઊભો છે.
મારું બેટું આ તો ખોટું ખોટા કરતો હતો ને હાસુ હાસુ આવી ગયું રગ તરક.
એ આજ તો તારા થોડાક વાળ ટપરવા જશે. એ ગધેડા, નકર તને બુદ્ધિ નહીં આવે. ઉઘાડ.
એ દાદા, એ મારો વાંક નથી.
એ વાઘ ટકા તારો જ છે. એ જેદુની તે મને આ સાયકલ શીખવાડી ને તેદુની આ લપ લાગી છે. ટકા તું એમ નહીં ખોલ, હવે જો તું.
એ દાદા, ખોટું બંધ ન કરતા હો, હવે ઉંમર થઈ જાય છે.
અરે ઉમરના દીકરા, ઉભો રે.